નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું અમદાવાદની અંદર અંબિકા વોલપેપર એન્ડ મોલની અંદર. ભારતનો સૌથી મોટો વોલપેપર અને મોલ છે ભાઈ. અને અંદર કઈ કઈ વસ્તુ છે એ તો મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું. આજે હું મોલના તમને વિઝિટ કરાવવાનો છું. અહીંયા વોલપેપર માટે તો ભારતનો સૌથી મોટો મોલ છે જ તે, પણ હવે છે ને ભાઈ, અહીંયા તમને બીજી ઘણી બધી વસ્તુ મળી જવાની છે. વોલપેપરમાં તેનું ખાસું એવું નામ છે ભારતમાં, પણ હવે તે મોલ બનાવ્યો છે. આવો જોઈએ આપણે. પિયુષભાઈ, હવે ક્યાં લઈ જાઓ તમે?
હવે ગોપાલભાઈ, તમને લઈ જવાના છે અંબિકા મોલની અંદર સાહેબ.
ચાલો, ચાલો, તારા મારે સાથે.
હેવી ઘર સજાવટની વસ્તુ સાહેબ મળશે આપણે ત્યાં. હોમ ડેકોર છે, ઓફિસ ડેકોરેશન ને રિલેટેડ વસ્તુ મળશે સાહેબ તમને.
ઓ, આ બધી વસ્તુ છે. લે પિયુષભાઈ, અહીંયા તો વેરાયટીનો ખજાનો લાવ્યા તમે.
અરે સાહેબ વાહ, અહીંયા તમને સાહેબ મળી જાય બ્રાન્ડેડ સ્કૂલ બેગો મળી જાય, બ્રાન્ડેડ ગાલીચાઓ, બ્રાન્ડેડ તકિયાઓ સાહેબ, ફોટો ફ્રેમ સાહેબ 1.5 ફૂટ 1.5 બાય 2 થી લઈ અને સાહેબ આપણે ત્યાં 4 બાય 8 સુધીની મોટી હેવી ફોટો ફ્રેમો સાહેબ આપણે ત્યાં મળી જાય.
હા હા આ બધા ગાલીચાઓ છે.
એ સિવાય સાહેબ પર્સ મળી જાય, સ્કૂલ બેગ, વોલીબોલ સાહેબ, હેવી ગાલીચા તમે ટચ તો કરો સાહેબ, જર્મન ગાલીચાઓ મળશે સાહેબ તમને આપણે ત્યાં, એ કઈ કોના માખણ જેવા સાહેબ.
ભાઈ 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 ભાઈ, એકદમ કોણા માખણ ને વજનમાં એકદમ.
અને એ બી સાહેબ મેં તમને જે ડોરમેટ બતાવી ને સાહેબ, એ ચોમાસા માટે ખાસ છે, એમાં સ્લીપ ન થાવ. એ સિવાય ડેકોરેશન તમારે ઘર, ઓફિસ છે, સ્પા છે, હોટલ છે, આને સજાવટ કરવું તેના માટેની બધી અલગ અલગ વસ્તુઓ સાહેબ વન બાય વન બતાવું સાહેબ.
હા હા, આ કે કઈ એન્ટિક લાગે હે જો
બ્રાન્ડ છે આ બધું, આ તમને દુનિયામાં ક્યાંય જોવા ન મળે, માત્ર અંબિકા વોલપેપરમાં સાહેબ જોવા મળે આપણે ત્યાં.
ભાઈ ભાઈ. ભાર્ગવભાઈ, હવે અહીંયા માથે એટલી બધી ઘડિયાળ બતાવી છે, આ બધું છે શું?
હા બોલો ભાઈ. આ તમારે હોલસેલ વેપારીઓને જોઈતું હોય તો પણ મળી જશે, રિટેલમાં પણ મળી જવાની છે.
ભાઈ ભાઈ, હા,
જે તમને અદ્ભુત ખજાનો અહીંયા દેશ વિદેશની ઇમ્પોર્ટેડ ઘડિયાળ તમને જોવા મળશે.
દેશ વિદેશની.
દેશ વિદેશની તમે જોઈ શકો છો. જો આ ઘડિયાળ છે, આ ખજાનો ખાલી તમે જુઓ, દેશ વિદેશની ઇમ્પોર્ટેડ ઘડિયાળ તમને અહીંથી મળી જવાની છે.
ભાઈ ભાઈ, અને આ બધી
એ બધી ઇમ્પોર્ટેડ ઘડિયાળ છે.
બરોબર.
એ સોફાની પાછળ, બેડની પાછળ લગાવવા માટે પણ તમને અવેલેબલ છે. જુઓ,
તમારે ઓફિસ હોય, ઘર હોય, એમાં તમે પાછળ લગાડો એટલે ભાઈ જોરદાર લાગે.
દરેક જગ્યાએ તમે લગાવી શકો.
કે એન્ટિક વસ્તુ તમારે લેવી હોય ને તો અહીં તમને હોલસેલમાં પણ મળી જવાની, રિટેલમાં મળી જાય.
હોલસેલમાં પણ મળી જવાની છે અને રિટેલમાં પણ મળી જવાની છે.
ભાઈ ભાઈ ભાઈ,
જે લોકો પોતાનો ધંધો ચાલુ કરવા માંગતા હોય, દુકાન નવી ચાલુ કરવા માંગતા હોય, ઓલરેડી જેનો ધંધો છે એ લોકો કંઈક નવું એડ કરવા માંગતા હોય તો પણ એમને આ બધું જ હોલસેલ ભાવે મળી જવાનું છે.
હા બરોબર. હજી
હવે એમને 500 1000 કિલોમીટર જવાની જરૂર નથી.
નથી
એ તમને નારોલથી 10 મિનિટના અંદરમાં અસલાલી અંબિકા વોલપેપરમાં જ મળી જવાનું છે.
ભાઈ ભાઈ. હવે આ પાછળ જે બીજી ઘડિયાળો છે એ કઈ છે?
એ બધી જ ઇમ્પોર્ટેડ છે.
બરોબર.
એ બધી જ તમે જોઈ શકો છો, બધી જ ઇમ્પોર્ટેડ ઘડિયાળો છે.
ભાઈ ભાઈ,
એકથી એક ચડિયાતી ઘડિયાળ છે
જોવો તમે
જે તમે જોઈ શકો છો વિડીયોમાં.
છે ને બધી એકદમ.
એન્ટિક પીસ છે બધાય છે.
ભાઈ ભાઈ.
ભાઈ, આમાં તમે જોઈ શકો છો, લો રેન્જથી માંડીને હાઈ રેન્જ સુધીની ઘડિયાળો તમને મળી રહેવાની છે.
ભાઈ ભાઈ, આ પાછી ઇમ્પોર્ટેડ.
એ પણ ઇમ્પોર્ટેડ સાહેબ, એ પણ ઇમ્પોર્ટેડ.
હા હા, અમુક અમુક પીસ તો એવા છે કે જે પહેલી વાર આપણે જોયા ન હોય કોઈ જગ્યાએ, એવી તમે જેમ કે આ બધી એન્ટિક આઈટમો તમે જુઓ.
હા, કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે.
ભાઈ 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 ભાઈ, અને એકવાર જોવો એટલે તમને એમ થાય કયું વસ્તુ આપણે લઈએ.
એન્ટિક પીસ છે બધા, જુઓ. હા, બસ એ રીતની જ પ્રોડક્ટ છે, ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ ટોટલી.
અને આ રીતે હોલસેલમાં ને રિટેલમાં મળશે.
બંનેમાં હોલસેલમાં પણ મળી જશે અને રિટેલમાં પણ મળી જશે.
લે ભાર્ગવભાઈ, તમે ક્યાંક નવું વસ્તુ લાવ્યા, આપણે ઇન્ડિયામાં ન મળે એવું લાવ્યા તમે કે?
અરે સાહેબ, આ ઇમ્પોર્ટેડ આઇટમ છે જે દેશ વિદેશની તમને અહીંયા મળી જવાની છે. જે તમે જોઈ શકો છો, હેન્ડમેડ છે ટોટલી, જે હાથથી વર્ક કરેલું.
ભાઈ ભાઈ, હાથથી વર્ક કરેલું.
જે લોકોને ગેસ્ટ હાઉસ હોય, હોટલ્સ હોય, બંગલો હોય, એની અંદર લગાવવા માટેની ફોટો ફ્રેમ છે.
ભાઈ ભાઈ,
આવી મારી પાસે 100થી પણ વધારે ડિઝાઇન, અલગ અલગ 100થી પણ વધારે ડિઝાઇન અવેલેબલ છે.
અલગ અલગ. ઓહો મિત્રો, આવી વસ્તુ તમારે જોતી હોય ને તો એકવાર અંબિકા વોલપેપરમાં આવી જાઓ.
જેનો તમને, અરે મારા ભાઈ ગોપાલભાઈ, સાંભળો તો ખરા, આવો તો અહીંયા તમને ખજાનો મળી જવાનો છે જે તમે ક્યાંય ના જોયો હોય.
હા, વાહ ભાઈ વાહ. એમ હજી તો ખાલી એક જ આપણે ફ્રેમ જોઈ
હા, આ એક જ ફ્રેમ જોઈ છે હજુ તો તમે. અહીંયા તમને વિશાળ શોરૂમમાં વિશાળ રેન્જમાં લો રેન્જથી માંડીને હાઈ રેન્જ સુધીનો મળી જવાનો છે ખજાનો.
આપણી પાસે. લે ભાર્ગવભાઈ, બાકી ખરેખર એન્ટિક આઈટમ છે હો.
આ તમે જોઈ શકો છો, હાથથી બનાવેલી છે આખી
આવો નજીક આવો, આમ આગળ તમને નહીં ખ્યાલ આવે. આવો નજીક આવશો ને એટલે તમને છે ને આખી વસ્તુ જે બનાવી છે ને એ કંઈક એન્ટિક છે.
હેન્ડમેડ પ્રોડક્ટ કહેવાય આને, આખી ફોટો ફ્રેમ,
ભાઈ ભાઈ,
જે અલગ અલગ જગ્યાએ તમે આને સુશોભિત કરી શકો છો, ઘરમાં લગાવી શકો છો તમે આને. આ પણ દેશ વિદેશની જ પ્રોડક્ટ છે, ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે, બહારની જ પ્રોડક્ટ છે આ પણ.
આ બારની જ છે ટૂંકમાં. બરોબર.
આમાંય તમને 50થી વધારે ડિઝાઇન, 1 ફૂટ, 1.5 ફૂટ, 2 ફૂટથી માંડીને 7 ફૂટ, 10 ફૂટ સુધી.
ભાઈ એ ભાર્ગવભાઈ, તમે તો પણ લાવ્યા હો ભાઈ એન્ટિક એન્ટિક આઈટમ બધી.
હા, નાના પીસથી માંડીને મોટામાં મોટા પીસ તમને અહીંયા ફોટો ફ્રેમ મળી રહેવાની છે.
આ પાછળ તમે જોવો છો ને આ બધું, આમ પા કેમેરો કરો ખાલી, આમ જો, આ બધા ફોટો ફ્રેમ ના છે બધી આઈટમો. અને ભાઈ આ અત્યારે તમે જોઈ રહ્યા છો ને, આ કેટલા ફૂટની છે?
એ તમારે 6 ફૂટ લઈને 2 ફૂટની છે, 6 બાય 2ની છે, આ 6 બાય 2ની છે.
6 બાય 2 ની.
એ તમે જોઈ શકો છો, નાની નાની ફોટો ફ્રેમથી માંડીને મોટામાં મોટી ફોટો ફ્રેમ તમને મળી રહેવાની છે, એ પણ એક જ જગ્યાએ.
ભાઈ ભાઈ, જો તમને કોઈને ગિફ્ટ આપવું હોય ને, હાવ નાની ફ્રેમ જોતી હોય ને તો પણ તમને મળી જવાની છે. અને
એ પણ તમે એમ્બોઝ જોઈ શકો છો, જુઓ એમ્બોઝ વસ્તુ, કોઈ પ્રિન્ટ કરેલું નહીં, એમ્બોઝ વસ્તુ. નાની પણ ફોટો ફ્રેમ તમને મળી, એ પણ હોલસેલ ભાવમાં અને હોલસેલ અને રિટેલ બંનેમાં.
ભાઈ
જે કોઈને ગિફ્ટ આપવી હોય, ઘરમાં લગાવી હોય તો પણ અહીંયા બહુ સરસ કલેક્શન છે.
જોરદાર. તમે નવું મકાન બનાવ્યું હોય ને એમાંય તમારે જો સારા એવી ફોટો ફ્રેમ લેવી હોય ને તો એકવાર આ જગ્યાએ આંટો મારશો ને તો તમને ખ્યાલ આવી જશે કેટલી વેરાયટીઓ છે. હે ભાર્ગવભાઈ, દડા જેવું હું પકડ્યું તમે?
અરે સાહેબ, આ દડો નથી, આ તો ઇમ્પોર્ટેડ વોટર બોટલ છે, પાણીની બોટલ છે સાહેબ.
એમ?
જો નાના છોકરાઓ રમી પણ શકે અને પાણી પણ ભરીને પી શકે.
ભાઈ ભાઈ ભાઈ, જુઓ તમે, લ્યો. હા, જુઓ તમે, બોલ બનાવો તો બોલ થઈ જાય ને આમ જો પાણી ભરજો એટલે પાણી પીવા માટેનો બોટલ છે.
હા, બોટલ છે,
અને જો આ એન્ટિક,
એન્ટિક પીસ છે, તમે ગાડીમાં પણ યુઝ કરી શકો છો. ગાડીમાં મૂકવા માટે તમારે આમાં હલશે નહીં, ગમે તેટલી જમ્પ ગાડી થાય તો પણ એ હલશે નહીં વસ્તુ,
આ 1 લીટરમાં તમને મળી જવાના છે. અંદર ગરમ ભરો તો ગરમ રહેશે ને ઠંડુ ભરો તો ઠંડુ રહેશે.
ઠંડુ રહેશે.
અને એ પણ તમારે જો માથે હેન્ડલ ફર્સ્ટ ક્લાસ આપેલું,
ઇમ્પોર્ટેડ. જે લોકોને થિયેટરમાં લઈને બેસવું હોય તો પણ બેસી શકે.
આખું સ્ટેનલેસ સ્ટીલનું રહેશે.
જોઈ શકો છો, જીમ યુઝમાં પણ ચાલે તમારે.
ભાઈ ભાઈ, એ લોકો જીમ કરતા હોય એના માટે બેસ્ટ છે. તમને ઘણી જાતની બોટલ મળી જવાની છે. અને આ પણ હોલસેલમાં.
હા, આ પણ જે વેપારીઓને હોલસેલ ભાવે ખરીદી હોય તે અમારો કોન્ટેક્ટ કરી શકે છે, અહીંયા રૂબરૂ આવી શકે છે. જે લોકો જેમને હોલસેલમાં ખરીદી કરવી હોય તે હોલસેલમાં પણ મારી જોડે આનો અદ્યતન સ્ટોક પડ્યો છે મારી જોડે.
બરોબર.
એ વેપારી મને ખાસ સંપર્ક કરે, બરાબર, જે
બાય બાય. તો ભાઈ, જો તમારે નાનું એવું શોપ આપતા હો અને તમારા શોપની માટે તમારે બધી વસ્તુઓ વેચવા હોલસેલમાં જોતી હોય તો પણ તમને આ જગ્યાએ બધું મળી જવાનું છે.
મળી રહેવાનું છે.
હા ભાર્ગવભાઈ, ગાલી છે?
હા, આ ગાલીચા છે, સેન્ટર પીસ છે, જે તમારા બેડ આગળ અને સોફા આગળ તમે મૂકી શકો છો. જે તમે અલગ અલગ વેરાયટી આની અંદર જોઈ શકો છો, જો અલગ અલગ કલરમાં. અને એ પણ તમને મળી રહેવાના છે ગ્રીપ વાળા, એટલે સ્લીપ નહીં મારે આ.
આવો નજીક ભાઈ આવો.
અને પ્યોર વોશેબલ, નીચે ગ્રીપ આવશે અને વોશેબલ આવશે.
બરોબર. નીચે નીચે ગ્રીપ છે જો. ભાઈ ભાઈ.
એમાંય તમને ઇમ્પોર્ટેડ, આ પણ ઇમ્પોર્ટેડ છે. એમાંય તમને અલગ અલગ કલરના મળી રહેવાના, જે તમે અહીંયા જોઈ શકો છો વિશાળ વેરાયટી. અને એનો પણ સ્ટોક અવેલેબલ છે.
હા, હું ભાવથી શરૂઆત થાય છે અહીંયા?
એ આ 1400 રૂપિયાથી માત્ર ખાલી શરૂઆત થાય છે. 1400થી લઈને 5000 સુધીના ગાલીચા ઇમ્પોર્ટેડ, જે માર્કેટમાં 10-10 હજારમાં વેચાય છે, એ તમને અહીંયા 4થી 5 હજારમાં મળી જવાના છે.
ભાર્ગવભાઈ, આ બધા તો 100 પીસમાં મેકવા જેવા બધી વસ્તુ લાગે ઝીણી ઝીણી.
હા, 100 પીસમાં મૂકવા માટે છે. આ તમારું ટીવી યુનિટનું કેબિન હોય, શોકેસ હોય, એમાં મૂકવા માટેના છે.
હા હા
આ તમે બહાર પણ મૂકી શકો છો, જેમાં ડાયરેક્ટ સન તાપ આવશે ને તો પણ આનો આ જ કલર રહેશે.
હા હા.
યુવી કોટેડ આવે, આનો આ જ કલર, કલર ચેન્જ ના થાય આની અંદર, યુવી કોટેડ આવે એવા ઇમ્પોર્ટેડ વસ્તુ છે બધી.
કલર, હા, કલર ચેન્જ નહીં થાય. જોવો તમે.
જુઓ તમે જે જોઈ શકો છો, તમે ટીવી યુનિટના કેબિનમાં મૂકી શકો છો, શોકેસમાં મૂકી શકો છો. અને એક્વેરિયમ માટે પણ મારી જોડે ખાસ છે, એક્વેરિયમમાં મૂકવા માટે પણ છે.
હા હા.
જો માછલી ઘર હોય ને એમાં મૂકવા માટે પણ છે મારી જોડે.
ભાઈ ભાઈ. હમ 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 બરોબર.
મિની પોટ છે બધા, જે તમે અહીંયા વેરાયટી બધી તમામ પ્રકારની વેરાયટી તમે જોઈ શકો છો. આ વસ્તુ જો આ માર્કેટમાં નવું છે બોટલ વાળું, જો એ પણ તમને અહીંથી એક જ જગ્યાએથી મળી રહેવાનું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
જોવો તમે.
બધું એન્ટિક પીસ બધા તમે જોઈ શકો છો વિડીયોમાં.
આવો આવો, આગળ આવો. આ તો ભાઈ ખજાનો લઈને બેઠા છે આમ જો.
જો આ પણ તમને મળી રહેવાનું છે અહીંયા. આ એન્ટિક પીસ પણ તમને અહીંયા મળી રહેવાના છે.
તો અવનવી ઘણી બધી આઈટમો છે અને જે તમને અહીંયા કંઈક નવ
જો આ મિની કુંડા પણ તમને મળી જવાના છે, ફ્લાવર પોટ મિની તમને મળી જવાના છે.
એટલે એકદમ કુણા માખણ જેવા લઈને હો ભાર્ગવભાઈ.
હા, એકદમ પોચા. આ તમે ગાડીમાં પણ મૂકી શકો છો, તમારા સોફામાં પણ મૂકી શકો છો અને બેડમાં પણ તમે મૂકી શકો છો.
ભાઈ ભાઈ, આમ જો ભાઈ ભાઈ, મોજ આવી જાય એવા એકદમ કુણા.
એવા કુશન છે. હા, એવા કુશન છે. કુશન પણ તમને અહીંયા મળી રહેવાના છે.
અને એમાંય ઘણી બધી વેરાયટી છે. હા ભાઈ ભાર્ગવભાઈ, જો આમ
હા, જે તમે જોઈ શકો છો અલગ અલગ કલરમાં, એમ્બોઝમાં છે, પ્લેનમાં છે, દરેકમાં તમને મળી જવાના છે.
આમ જો તમારી નજર જાય ત્યાં સુધી હો.
હા,
તમને એમ લાગશે વરઘોડો નથી કાઢતા ને ભાઈ, વરઘોડો નથી આ તો ભાઈ. તમને આમ જો અલગ અલગ સ્ટીક મળી જવાની છે ફૂલની, આમ જો, અને રિયલ લાગે ને એવું છે હો. એકથી એક સળી હતી. સૂર્યમુખી જોઈ લો તમે. અને આમ તમને આમ જો લાઇટ ડેકોરેશન કરતા હોય ને, જે લોકો મંડપનું ડેકોરેશન કરતા હોય ને એના માટે તો બેસ્ટ જગ્યા છે. અહીંયા તમે નજર જાય ને ત્યાં સુધી તમને આ ડેકોરેશનની સ્ટીકો મળી જવાની છે. એમાંય પાછી અલગ અલગ અને ભાઈ
અલગ અલગ વેરાયટી. એ પણ જેવો તો અત્યારે હવે હાલમાં તો ગણેશ સ્થાપના, ગણેશનો તહેવાર આવી રહ્યો છે, ગણપતિ ભગવાનનો, એમાં પણ તમે ઉપયોગ કરી શકો છો.
હા હા હા,
નવરાત્રિ, દિવાળીમાં દરેક જગ્યાએ તમને ઉપયોગ થવાની. એ પણ યુવી કોટેડ
અરે શ્રાવણ મહિનો આવે, મહાદેવના મંદિરે તમારે સુશોભન કરવું હોય તો પણ તમને બધી વસ્તુ હોલસેલમાં મળી જવાની છે મારા વાલા.
તો પણ તમને અહીંયા તમને ભગવાનથી માંડીને બધી ઇમ્પોર્ટેડ વસ્તુ પણ તમને મળી જવાની છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
બરોબર. હા
કેનવાસમાં પણ તમને મળી જવાની છે.
ભાઈ ભાઈ, હા હા,
હાથથી દોરેલી, સેમ હાથથી દોરેલી તમને કેનવાસ પેપરમાં પણ તમને પ્રિન્ટ મળી જવાની છે.
અને અલગ અલગ ભગવાનની તમારે મોટી નાની સબ્બીથી લઈને મોટી સબ્બી પણ તમને મળી જવાની છે.
અલગ અલગ ભગવાનની, દરેક ભગવાનની તમને. હા, જેમ કે ગણપતિ છે, હનુમાનજી છે, શંકર ભગવાન છે, રામદેવ પીર છે.
ભાઈ ભાઈ, મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલ. એલા ભાઈ ક્યાંય નથી બોલવાનો, તમે અહીંયા આવી જાઓ અંબિકા વોલપેપરની અંદર. આમ જો એન્ટિક આઈટમ મળી જવાની છે. આ શું છે ભાર્ગવભાઈ?
આ વિયેતનામનો પીસ છે, વિયેતનામ ઇમ્પોર્ટેડ પીસ છે, જે તમને અહીંયા હોલસેલમાં પણ મળી જવાનો છે અને રિટેલમાં પણ મળી જવાનો છે.
વિયેતનામનો. ભાઈ ભાઈ ભાઈ, આમ જો મોરલો લાગે ને એકદમ હોનાનો.
હા, તમે જોઈ શકો છો. બીજું કલેક્શન પણ તમે અહીંયા ઉપર જોઈ શકો છો. એમાં મારી જોડે 7 ઘોડા છે, અલગ અલગ મોરલાના પીસ છે, એ તમે જોઈ શકો છો.
ભાઈ ભાઈ જોવો તમે,
જો આનો કલર એમનો એમ જ રહેવાનો છે. એ પણ આની, હા, એ પણ આની ખાસિયત છે.
કલર આમનો મત રે.
આ તમે પાણીથી પણ ધોઈ શકો છો, એવો વોશેબલ આવશે આ,
ભાઈ ભાઈ, બરોબર, જોવો તમે.
જેનો કલર એનો એ જ રહેવાનો છે, કલર ચેન્જ થવાનો નથી.
ભાઈ ભાઈ,
જે તમને અલગ અલગ કલરમાં ઘણા બધા પીસ મૂકી શકો.
અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા પીસ છે. આવો નજીક આવો.
જો આમાં બીજી એક નવી વેરાયટી છે, જે કોઈને ઘરની અંદર ટીપોઈમાં પણ આ મૂકી શકે છે. આમાં ચોકલેટો મૂકી શકે છે, નાના છોકરાઓ હોય તો સુશોભિતમાં સારું લાગે.
હા હા, બરોબર
દુકાનવાળા જે વેપારી હોય એ વેપારીના વિઝિટિંગ કાર્ડ પણ આમાં મૂકી શકે છે, જેથી એન્ટિક વસ્તુ લાગે.
બરોબર.
એ તમે જોઈ શકો છો.
અને મોર
આમાં પણ એમનો એમ દરેક જેટલા પીસ બતાવ્યા ને, આ મેટલ મટીરિયલ છે, મેટલ મટીરિયલમાં આવશે.
આ મલ્ટીયર કયું આવે? વુડનમાં આવે છે? મેટલ મટીરિયલ.
બે મટીરિયલમાં આવે છે, મેટલમાં પણ આવે છે અને સ્ટીલમાં પણ આવે છે.
બરોબર.
બે મટીરિયલમાં તમને મળી જવાના અને આનો કલર એકદમ એમનો એમ જ રહેવાનો છે.
ગોલ્ડ એટલે ગોલ્ડ જ રહે.
ગોલ્ડ એટલે ગોલ્ડ જ રહેવાનો છે આ.
તો ભાઈ, આવી બધી એન્ટિક આઈટમ ખરીદવી હોય ને તો ક્યાં આવવાનું છે ભાઈ?
અંબિકા વોલપેપર અસલાલીમાં આવવું પડે.
ભાઈ ભાઈ, આ ભાર્ગવભાઈ, માથે જંગલ બનાવી દીધું શું તમે અહીંયા?
અરે સાહેબ, આ જંગલ નહીં, આ તો આર્ટિફિશિયલ ફ્લાવર પોટનો ખજાનો છે,
ઓહો, આમ જોવો તમે, એ 5-5 ફૂટના છે ઓ ભાઈ, જોવો. અને અહીંયા હા, એટલે જ મેં કીધું કે
જે તમને ટોટલી ઓરિજિનલ જ લાગશે. છે આર્ટિફિશિયલ પણ તમને ઓરિજિનલ લાગશે. તમે જોઈ શકો છો, જુઓ આ.
આમ જોવો તમે, આમ જોવો, આમ જોવો તમે. અગર આ માથે ટેરેસ હોય, બંગલા માથે ને ત્યાં તમારે કંઈક આવું એન્ટિક વસ્તુ મેક્યું હોય ને તો તમારા માટે આમ વિશાળ રેન્જ છે. ઘર માટે સુશોભન કરવું હોય, જો ભાઈ, એન્ટિક આઈટમ હો બધી. અને અહીંયા શરૂઆત શું થાય છે અહીંયા ભાવની?
અહીંયા 500 રૂપિયાથી પોટની શરૂઆત છે, જે તમને 500 રૂપિયાથી લઈને 10,000 સુધીના મળી રહેવાના છે.
હા હા ભાઈ ભાઈ ભાઈ, તમારે
એ પણ ઇમ્પોર્ટેડ, યુવી કોટેડ અને વોશેબલ. બહાર તમે તમારો ગાર્ડન હોય, ટેરેસ એરિયા હોય, બાલ્કની હોય, જેમાં તમે સુશોભિત કરી શકો છો.
બરોબર.
ખાસ તો આમાં શું છે ગોપાલભાઈ, હોલસેલ વેપારીઓ માટે હોલસેલ રેન્જમાં મળશે, રિટેલ માટે રિટેલમાં મળશે.
હવે હા
જે લોકોને મંડપ ડેકોરેશનનું કામ હોય, હોલસેલ વેપારીઓને ફ્લાવર પોટનું કામ હોય, એ પણ અહીંથી તમે ખરીદી કરી શકો છો.
હા હા અહીંયા જો તમને અલગ અલગ ફ્લાવર સ્ટીક મળવાની છે, જો આ રીતની. એવી તો અહીંયા જો આમ વિશાળ છે. અહીં પાવો,
અને મારી પાસે છે ને 1.5 ફૂટથી માંડીને 6-7 ફૂટ સુધીના ઊંચા તમને ફ્લાવર પોટ મળી રહેવાના છે.
જો તમે બધી.
એ પણ ગોપાલભાઈ ઇમ્પોર્ટેડમાં ઇમ્પોર્ટેડ, ઇમ્પોર્ટેડમાં ઇમ્પોર્ટેડ, ઓરિજિનલ તમને લાગે એવા.
હા હા
જો ઓરિજિનલ લાગે એવા, તમને ઓરિજિનલ લાગે એવા.
આગળથી ઓરિજિનલ, આ નજીક ઊભા હોય તો ઓરિજિનલ લાગે આમ જો. બાય બાય
રોજ હવે તમારે પાણી પીવડાવવાની ઝંઝટ નથી. ગોપાલ, હા,
ભાર્ગવભાઈ, આ બધે શું છે આઈટમ?
આ સ્કૂલ બેગ છે, નાના ભૂલકાઓથી માંડીને કોલેજના વિદ્યાર્થીઓ સુધી, છોકરાઓ અને છોકરીઓ બંનેનું કલેક્શન તમને અહીંયા મળી રહેવાનું છે, એ પણ હોલસેલ રેટમાં.
હા, બરોબર. પણ આ જે કાપડ છે, મેં પહેલી વાર આ રીતનું જોયું કે આવડું એન્ટિક જ છે.
એ વોટરપ્રૂફ છે, આ કાપડ આખું વોટરપ્રૂફ આવશે,
હા, આને માથે પાણી નાખી દો તોય કાંઈ ન થાય.
નો પ્રોબ્લેમ સાહેબ.
ભાઈ ભાઈ,
ગોપાલભાઈ, આની અંદર ચોપડા પડ્યા હોય, ગમે તે વસ્તુ આની અંદર પડી હોય, વોટરપ્રૂફ છે આખું. વરસાદમાં પણ તમને ઉપયોગ થાય એવી.
દરેક આ જે બતાય છે એ બધા આમ જો બધા એન્ટિક કલર છે હો.
દરેક દરેક 90% કલેક્શન મારી જોડે વોટરપ્રૂફ છે, જે તમે અલગ અલગ કલર, વિશાળ સ્ટોક છે આનો મારી જોડે.
ભાઈ ભાઈ, અને અહીં તમે જોઈ શકો છો અલગ અલગ ઘણા બધા. હા,
100 કરતાં પણ વધારે કલર છે મારી જોડે, 100 કરતાં પણ મારી જોડે વધારે કલર છે, જેનો તમે ખજાનો અહીંયા જોઈ શકો છો.
કલર 6 કરતા પણ. ભાઈ ભાઈ,
હોલસેલ વેપારીઓ ખાસ મારો કોન્ટેક્ટ કરો. તો
આ લેડીઝના અલગ અલગ પર્સ મળી જવાના.
અમે ઇમ્પોર્ટેડ લેડીઝ પર્સ પણ લાવ્યા છીએ, જો તમે જોઈ શકો છો, જેમાં મારો સ્ટોક પણ તમે જોઈ શકો છો.
બરોબર, જોવો તમે
આની અંદર તમને 400થી 500 ડિઝાઇન અવેલેબલ છે, 500 ડિઝાઇન અવેલેબલ છે, એ પણ અલગ અલગ રેન્જમાં.
500 ડિઝાઇન. ભાઈ ભાઈ,
અને ખાસ હવે વેપારીઓ માટે તો મારે ખાસ એટલું કહેવું છે, 500થી 1000 કિલોમીટરના ધક્કા બંધ કરી દો. અમદાવાદથી નારોલથી માત્ર 10 મિનિટના અંતરે અંબિકા વોલપેપરમાં તમે આવીને હોલસેલમાં પણ ખરીદી કરી શકો છો, જે તમે ઇમ્પોર્ટેડમાં ઇમ્પોર્ટેડ પર્સ તમને મળી જવાના છે, જે તમે અહીંયા જોઈ શકો છો. દરેક ઇમ્પોર્ટેડ પર્સ તમે જોઈ શકો છો.
હવે તમને આટલી બધી વેરાયટી મેં તમને બતાવી, ગણી નો શકાય ભાઈ, અને જોવું તો તમારી આંખું થાકી જાય એટલી બધી વેરાયટી તમને બતાવી છે. હોલસેલમાં તમારે ખરીદી કરવી હોય અથવા તો રિટેલમાં તમારે જોતું હોય તો બધી વસ્તુ એક જ જગ્યાએ મળી જવાની છે. ક્યાં મળી જાય ભાર્ગવભાઈ?
એ અંબિકા વોલપેપર નારોલથી માત્ર 10 મિનિટના અંતરમાં, બી સોલ તુલસી એસ્ટેટ, આલ્ફા હોટલની બાજુમાં, અસલાલી.
તો હવે તમે પહોંચી જજો મિત્રો, મોડું કર્યા વગર હો.